છડે ચોક બોલી દો કે તમારાથી હવે થઈ શકે એમ નથી. અમારાથી ખાલી સલામત ગુજરાતની વાતો થઈ શકે છે, પણ અમારાથી ગુજરાતને સલામતી પૂરી પાડી શકાય એમ નથી.
હું આવી દઉં શાંતિ. હે, બેસો બેસો બેસો. એની મમ્મી છે?
અમારી રીતના અમારી જાતને બચાવવા માટે હથિયારો ઉઠાવવા પડે તો ઉઠાવી લઈએ, પણ અમારી દીકરીઓને રોજબરોજ આવી રીતના હોમવા માટે હવે મહિલાઓ તૈયાર નથી. આના માટે માનનીય હર્ષ સંઘવી ગૃહમંત્રી, કે જે તમે દાવાઓ કરો છો, મોટા મોટા મેળાવડાઓમાં જઈને, ફંક્શનોમાં જઈને આટલા મોટા તમે બજેટોના ધુમાડા કરો છો બેટી બચાવો બેટી પઢાઓના નામે, તો આ ધુમાડાના પછી રિઝલ્ટ શું? તો રિઝલ્ટ કાંઈ જ નહીં.
દાહોદમાં બનેલી 6 વર્ષની જે બાળકીની હત્યા મામલે આજે જેનીબેન ઠુમ્મર જે છે તે બાળકીના પરિવારને મળવા પહોંચ્યા છે. તેમની સાથે વાત કરીશું. શું કહેશો જેનીબેન, આજે બાળકીના પરિવારને મળવા પહોંચ્યા, કઈ રીતની વેદના છે અને કઈ રીતની માંગો અત્યારે થઈ રહી?
પરિવારની આટલી નાની ફૂલ જેવી બાળકી દીકરી જ્યારે આવી રીતના ઘટના થાય, દુર્ઘટના થાય, નિર્મમ રીતના હત્યા થાય, ત્યારે પરિવારની લાગણી શું હોઈ શકે? એમના માતાની, પિતાની, પરિવારની લાગણી શું હોઈ શકે? એના માટેના મને લાગે છે કે કોઈ શબ્દો ન હોવા જોઈએ. જે પ્રમાણે દિવસે દિવસે અત્યાચારો વધી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે, તમે પશ્ચિમ બંગાળમાં જ્યારે આવા કોઈ ઘટનાને કિસ્સા થાય છે, ખૂબ સરાહનીય છે કે તમે ખુલીને વિરોધ કરો છો, પણ આવા જ કિસ્સાઓ જ્યારે ગુજરાતમાં થાય છે, સંકુલોમાં રેપ થાય છે, આવી રીતના બાળકીઓની નિર્મમ હત્યા થાય છે, અત્યાચારના મુદ્દાઓ, મહિલાઓ વિરુદ્ધના કેસોમાં દિવસે દિવસે વધારો થાય છે, તો તમે સરકાર તરીકે તમારી નિષ્ફળતા છડે ચોક બોલી દો કે તમારાથી હવે થઈ શકે એમ નથી. અમારાથી ખાલી સલામત ગુજરાતની વાતો થઈ શકે છે, પણ અમારાથી ગુજરાતને સલામતી પૂરી પાડી શકાય એમ નથી. તો અમને ખબર પડે કે હવે તમે અમારી સલામતી કરવા માટે, સલામતી રાખવા માટે સક્ષમ નથી, તો અમે અમારી રીતના અમારી જાતને બચાવવા માટે હથિયારો ઉઠાવવા પડે તો ઉઠાવી લઈએ, પણ અમારી દીકરીઓને રોજબરોજ આવી રીતના હોમવા માટે હવે મહિલાઓ તૈયાર નથી. આના માટે માનનીય હર્ષ સંઘવી ગૃહમંત્રી, કે જે તમે દાવાઓ કરો છો, મોટા મોટા મેળાવડાઓમાં જઈને, ફંક્શનોમાં જઈને આટલા મોટા તમે બજેટોના ધુમાડા કરો છો બેટી બચાવો બેટી પઢાઓના નામે, તો આ ધુમાડાના પછી રિઝલ્ટ શું? તો રિઝલ્ટ કાંઈ જ નહીં. લોકો ઉપરનો અત્યાચાર, મહિલા ઉપરનો અત્યાચાર, ને છેલ્લે પ્રયાસ શું? તો પ્રયાસ પરિવારોના સભ્યોના મોઢા દબાવવાનો કે તમારે બોલવાનું નથી થતું. આટલા બધા દિવસો થયા હોવા છતાંય શાળાના આચાર્યએ આ કૃત્ય કર્યું, શાળાનો એક પણ શિક્ષક, મહિલા શિક્ષક પણ હજી સુધી પરિવારની મુલાકાતે નથી આવ્યા. માનનીય કુબેરભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી છે, દાહોદ જિલ્લાના પ્રભારી છે, પ્રભારી મંત્રી છે, હજી પણ એમને સમય ફુરસત મળી નથી. એટલે તમે સાબિત શું કરવા માંગો છો કે તમે ફક્ત મહિલાઓનો, પ્રજાનો ઉપયોગ મત લેવા માટે કરો છો કે પછી 5 વર્ષ માટે તમારી જવાબદારી છે અમારી તમામ સુખાકારી માટેની, અમારી પ્રાથમિક જરૂરિયાતો માટેની, સુખાકારી માટેની જરૂરિયાતો તમે નિભાવવા માટે, વહન કરવા માટે બંધાયેલા છો 5 વર્ષ. જો તમે નથી કરવા માંગતા તો અમને છૂટો દોર આપો.
ચોક્કસથી આ હતા જેનીબેન ઠુમ્મર, જે કહી રહ્યા છે કે અમને જે છે તે ખુલ્લો દોર આપી દેવામાં આવે, છોકરીને ચોક્કસપણે ન્યાય મળવો જોઈએ અને ફાંસીની સજા થાય તેવી અત્યારે માંગ કરી રહ્યા છે. ધ્રુવ ગોસ્વામી, Gujarat Tak, Dahod.